એને લીલી નાગર જેવું. એ તો વાત છે ને, જો નીંગલવા મીંડું છે, ફૂલડા ઉંબેરી લીધી છે અને થોડીક કોથમીરી ઉંબેરી લીધી છે. તો આવું ખેતરના શેઢે હોય થોડું ઘણું તો આપણે ખેડૂત રહ્યા એ ખાઈ ગઈ. હાવ બરી ગયું. આ જીરું જો લીલું લીલું હતું એ હાવ બરી ગયું. અને આને જો આ બધી જીરું છે ને બરી ગયું. ખડે નહીં, જીરાણ છોડવાની ક્યાં વાત, જીરાણ છોડવું નથી, ખડે નહીં. હાવ આવી રીતે થઈ ગયું જોવા એટલામાં. હાલો મિત્રો, જય માતાજીને જય શ્રી રામ, બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂત નાના બ્લોગમાં. તો આજે સવારમાં જ આપણે કરી નાખ્યું એ પાણી ચાલુ, અને પાણી કેવું આવે જો ધબધબાટી બોલાવતો આખો દોરિયો ભરીને પાણી આવે છે. અને આ ખેતર અંદર આપણે પાણી ચાલુ કર્યું છે ને જો જીરું આ રહ્યું. કાલે જ આપણે સાંજે કોરોનામાં પાણી ચાલુ કરી નાખ્યું હતું અને ત્યારે જો આ એક હુંરો ભાગ પડી દીધો છે જીરાનો, આ રહ્યો હું રે હું ઓલો બાવરો દેખાય અહીંયા લગન. અને આલ્પા પણ હોતન જો અહીંયા આ શેઢેથી છે અને આમાં જીરું કંઈક આ પ્રમાણેનું છે, જોઈ લ્યો. તો આ પ્રમાણેનું જીરું છે અને કાલ પાણી પાયું હતું આપણે જીરામાં, એટલે જો અત્યારમાં જીરા ઉપર પાણી પણ સડી ગયું છે જો આમાં. એટલે આ ખેતરમાં જીરું કંઈક આ પ્રમાણેનું છે. આની આપણે ફૂલ માહિતી બ્લોગમાં આપવાના છે, કેટલા દિવસનું જીરું થયું, કેટલા પાણી પાયા, કઈ કઈ દવા છાંટી. તો બ્લોગ તમે છેલ્લે સુધી જોતા રહીજો. અને આજે આપણે આખો દી કન્ટિન્યુ પાણી જ વારવાનું જીરામાં. તો પાણી ચાલુ છે અને અહીંયા હું જીરામાં બેઠો હોઉં. તો હવે હું તમને જીરાની માહિતી આપું. તો આ જીરું આપણે આજ 35 દિવસનું થઈ ગયું છે અને પાણી આપણે આમાં ચોથું પાણી ચાલુ કરી નાખ્યું છે. અંદર આપણે જો ઉરિયા ખાતર નાખ્યું છે તો એ હું તમને બતાવી દઉં. જો આ ઉરિયા ખાતર નાખી દીધું છે અને આ પ્રમાણેનું આપણું જીરું છે. જો પાણી આવી ગયું. તો આ પ્રમાણેનું આપણું જીરું છે. એટલે યુરિયા ખાતર નાખીને આપણે ચોથું પાણી કરી દીધું છે ચાલુ. તો દવાનો હજી એક જ રાઉન્ડ માર્યો આમાં એસી ફેટ અને ચીલીનો. બાકી આપણે જેટલા ખેતર વાયે 4-5 જી છે એમાં હજી એક એક જ રાઉન્ડ દવા છાંટી છે. બાકી કાલ આપણે બીજો રાઉન્ડ કાલ કે પરમ દિવસ આપણે એક સૌથી પહેલાં જીરું વાવ્યું હતું જે લગભગ 44-45 દિવસનું થયું, એમાં બીજો રાઉન્ડ ચાલુ કરવાનું છે. પપ્પાએ લેતો આવ્યો અને ચાર્જિંગ મેકી અને કાલ કે પરમ દિવસે એમાં બીજો રાઉન્ડ ચાલુ કરી દઈશું. બાકી અત્યારે તો આમાં હજી એક જ રાઉન્ડ જીરું, એક જ રાઉન્ડ આ જીરામાં આપણે દવાનો માર્યો છે. અને જો પાણી ચાલુ છે. તો જીરું આપણું હજી 35 દિવસનું થયું છે અને ત્યાં જુઓ આમ પારીએ રહ્યા એ સેજ સેજ ભરવા માંડ્યા છે. બાકી 40-45 દિવસનું થાય છે એટલે પારીએ લગભગ ઢકી જાય છે, એટલે આખા પારીએ છે ને હોય ઝાટીને ભરી જાય છે. બાકી જીરાનો વિકાસ સારો છે. બાકી આપણે એક ખાતર બીજો કોઈ ઉપયોગ કર્યો જ નહીં, યુરિયા ખાતર જ નાખ્યું છે. જો કોઈ રોગ બોગ આવે ત્યાં લગ્નમાં આપણો જીરાનો વિકાસ થઈ જાય, એટલે હટીને યુરિયા ખાતર જ નાખ્યું છે. બે ફેરું યુરિયા ખાતર નાખી દીધું છે અંદર.
એટલે મોટું જીરું થઈ જાય, વરિયાળી બરિયાળી સડી જાય, સમજે, હુકારું બુકારું આવે ત્યાં. તો પાણી વારતો વારતો મેં એક ભાગ પી દીધો અને અત્યારે જો અહીંયા પણ બીજા ભાગમાં પાણી આવી ગયું. પહેલાં ઓલો ભાગ જો પી દીધો અને અહીંયા પણ એક જીરું આવ્યું. જો આ બે ત્રણ સામાં છે, હું તમને બતાવું. તો આ જુઓ જીરું હાવ બરી ગયું. આ જીરું જો લીલું લીલું હતું એ હાવ બરી ગયું. અને આને જો આ બધી જીરું છે ને બરી ગયું, જો બરી ગયું આખા સા અંદર. પછી આ એક સા, આ બીજો સા જો, ને આ ત્રણ સામાં. તો આ સામાં કેમ જીરું ભરી ગયું કહું તમને. આપણે પોર નહીં પરાય અહીંયા જીરાનું ખરું હતું, જીરું કાઢ્યું ત્યારે એના માટે ખરાને લીધે આ જીરું ભરી ગયું. એટલે જીરાનું ડાંખરું પીડ્યું હતું એમણે વાંકી નાખેલું છે, એટલે આ પ્રોબ્લેમ થયો. દીનો પાવર માની એક આ જ લપ ઘડીએ વળીએ પાવર વહી જાય અને ઠેઠ આપણે આ વાડીએથી ઓલી મેળીવાળી વાડી રહીને ત્યાંથી તે છેક આપણે અહીંયા ડેટકો ચાલુ કરવા જવાનું. હાલી હાલીને થાકી જાય, એક વાર તો નાકા વારીને થાક્યા હોય અને બીજા હાલી હાલીને થાકી જાય. બાકી આ આપણું ખેતર છે, આપણું છે. આમાં હજી નીંદામણ બાકી છે. નીંદવાનો તો દોથા બોલાવી દીધા. હું દાડિયા દાડિયા શું કરશે હું બિયારણ જેટલા દાડિયા નો થઈ જાય સારું, જેટલા બિયારણની કિંમત હતી ને એટલે. હા હા, જોયું જાય બીજું શું થાય. વાયુ છે કંઈ હમણાં તો મૂકી નહીં દેવાય. એ ઘડીએ વળીએ પાવર આવે ને જાય છે. તો વ્લોગ તમે જોતા રહીજો. તો થઈ ગયો પાછો ડેટકો ચાલુ. બાકી ચા બનાવવાનું સાધન બધા અહીંયા પીડા છે. ડેટકો પાંચનું પાણી એમ કાઢે, જો ઉડાડે ને. આ જો કુંડું મુંડું વીખી નાખ્યું, બાકી પાણી બીજે ક્યાંય જાતું નહીં. ના જો ઝાટકાન તાર એક લપ લઈ જાય અને બધા ગડકવાત ખરે ને અત્યારે બંધ એટલે વાંધો નહીં. બાકી અત્યારે થયું ત્યાં બે ફેરું પાવર વહી ગયો અને એટલામાં જોવા નિંદામણ રહી ગયું. એટલામાં વધારે ગદપડી છે આ ખેતર અંદર આપણે પાણી વારીમાં, એટલે થોડુંક રહી ગયું. બાકી આ હાવ ખારી જમીન જો, જીરા હે કોકો હે, બાકી જીરું આમાં એટલું બધું હે નહીં. હાલો અહીંયા પાણી આવે એટલે હું તમને બતાવી દઉં બધું. અત્યારે પાણી પોગવા આવ્યું છે એટલે જઈ નાખી અને આપણે હવે અહીં પાણી ચાલુ કર્યું હતું. અને આ ભાગે હુંરો પી ગયો, જો આ રહ્યો ને આ ભાગે હમણાં હુંરો પી ગયો છે ને અત્યારે બીજા ભાગમાં આવી ગયું પાણી. આ ભાગ અડધો પી ગયો. તો પાણી ચાલુ છે, જો અહીંયા પણ પાણી ચાલુ છે. અહીંયા આપણો પાવડો પીડો છે અને તમને હું જીરું બતાવી દઉં કેવું છે. એનકા જીરું જબર છે, જો તો આ પ્રમાણેનું જીરું છે, જોઈ લ્યો એન પર. અને એક સામાન એવું હોય ને કે બધે એવું છે જો, નકર આપણે એક સાનું ન બતાવે તો ગમે તે આખા ખેતરમાં જ બતાવી દેવાનું.
પાંત્રીસ દિવસનું જીરું જોઈ લ્યો, આ પ્રમાણે એનું છે જીરું. બાકી ઉપર જો અહીંયા પણ થોડું ખાલું છે, અહીંયા અતિ ખારી છે એટલે કોક કોક છોડવો ઉગ્યા છે. ઇનકા જવું એટલે તમને બતાવું. તો આજ પાછો આવી ગયો તો દાડી હારે ને હારે આપણને ચા મળી ગયો છે. તો જો આ રહ્યો ચા. બાકી રકાબી કે હમણાં કપાળ્યું ભાગમાં ના આવતી એટલે આપણે વાટકામાં લઈ લઈએ. પાણી ચાલુ છે, પાવડો અહીંયા પીડો, જો ચા પી લઈ અને દાડિયા એને બાજુના ખેતરમાં નીંદે છે. આ ફેન્સિંગના થાંભલા રહ્યા એના ઓલપા ચા જો અહીંયા જાય લઈને. તો હાલો ચા દાબી લઈ, નકર નાકું ભરી જઈશ. તો અત્યારે લગન મેં કેવું તમને હવાનું મસ્તીનું જીરું બતાવ્યું ને, આમ જબર આખા પારિયા પીરા હોય ને એવું. હવે હે ને ટર્નિંગ પોઈન્ટ હવે આવ્યો, મેન જીરું કેવું એ હું તમને બતાવું. જોવા વાહી ખારી માની માને છોડવો ન દેખાય કે દેખાડું તમને. જો અહીંયા, જો અહીંયા ખારી નહીં તો અહીંયા કેવું જીરું છે. બાકી જો તો અહીંયા પીળ્યો નીમણા પાટલું ખાલું. આમાં જો કેમ રણનું પડવું હોય, રણમાં જીરું વાવ્યું એવું છે ને. હાવ જો આ ધોરું ધોરું છે ને, સફેદ સફેદ ઉભરાઈ ગયું પડવું. જો આખા પારિયામાં એકેય છોડવો નહીં. જો હે એ કે જો અહીંયા પણ થોડાક છોડવા છે. બાકી આ પાર્યું જો એમણા, આ પાર્યું જો એમણામ, ઓલું પાર્યું જો એના ઓલપાનું રહ્યું જો, ઓલી આઢડી તો એમણામાં જ આખી. આને કાંઈ જોવા બધું આખી આઢડી કેવડી છે, આખી આખામાં એક છોડવો નહીં, અમુક અમુક છે જો. તો ખારીવાળા પડામાં છે ને આવું જ થાય. અને જ્યારે જીરું વાયું ત્યારે ઉગી તો બધાયમાં ગયું હતું, આખે આખા પાટલામાં. જો આમાંય પણ ઉગી ગયું હતું, આ બધે જીરું ઉગી ગયું હતું. પણ ઓલું માવઠું આવ્યું ને એટલે વરસાદના લીધે પાણી ભરાણું, એટલે ખારીવાળું પડવું હોય ઝટ સુકાય નહીં, એના લીધે જે જીરું ઉગ્યું હતું એ બધું બળી ગયું. અને અત્યારે જો આમાં મેં છે ને બે જ પાણી પાયા છે. આમાં તો અત્યારે ઉપર જો લીલું લીલું બધું જીરું રહ્યું, એમાં આપણે ચાર ચાર પાણી પી દીધા છે અહીં ઉપર બધે, આનકા બધે. પણ આમાં હજી છે ને આપણે બે જ પાણી પાયા છે, હજી આમાં ત્રીજું પાણી ન વાર્યું. અને હે કોક કોક છોડવા. બાકી આ વરસાદ આવ્યો એટલે આપણે આનકાન પડામાં જો અહીંયા પણ આ ફેન્સી દેખાય ને, હું રહી અહીંથી હમણાં સીધે સીધી ખારી છે, એવી આપણે હોંકરી જેવું છે, એટલે એમાં ફૂલ ખારી છે, એમાં જીરું થયું નહીં. બાકી જો આવી રીતે પંટ પીળો આખે આખો, આમાં એક જીરાણ છોડવો નહીં. જો હે આ સામાં જો આમાં હાવ હાવ એટલે હાવ એમણા ખડે નહીં, જીરાણ છોડવાની ક્યાં વાત, જીરાણ છોડવું નથી, ખડે નહીં, હાવ આવી રીતે થઈ ગયું જોવા એટલામાં. અને આપણું પાણી જોવા અહીંયા પણ ચાલુ છે, ફૂટી ગયું લાગે, હાલો હાંધી નાખી. તો પાવર વહી ગયો છે અને ડેટ કઈ થઈ ગયા બંધ. અને જો આપણે બે ભાગ તો પી દીધા છે અને હવે શનિવાર છે એટલે વારો બદલી જશે, રાતે પાવર આવશે. તો એક અહીંયા ધોરિયો ઢેડવાનું એ ઢેડી નાખી. તો બ્લોગ તમે જોતા રહીજો. 5 વાગ્યા છે ને પાવર વહી ગયું હોય એટલે રાતે હવે શનિવાર હતો એટલે રાતે પાવર આવશે. તો પેલા આપણે જો એક ધોરિયામાં અતિ ખડ હતું એને ઢેડી નાખ્યું ના જો નિંદામણ વગરનું રહી ગયું કેવી જો તો જમાવટ પડી છે ને આ ખડ આ થોડું ખારી જેવું છે એટલે એમાં નહીં નીંદું. અને બે ભાગ પી દીધા છે.
અને આ એક ભાગ જ પાવાનો રહ્યો છે જો. પછી આઈને પાણી વાર દઈશું આપણે. મેન ધોરી રહ્યો, હુંરો ધોર્યો આપણે ઢેડી નાખ્યો અને પાવરે વહી ગયું છે. તો હવે આપણે ઓલા ખેતર જવાનું, ઝાટકો ચાલુ કરવા. અહીંયાનું જીરું બતાવ્યું, એક નંબર છે. તો વ્લોગ તમે જોતા રહીજો. તો હું જો આવી ગયો આપણા ખેતર, જ્યાં આપણે ઝાટકો ચાલુ કરવાનો હોય એ જગ્યાએ. જો અહીંયા આપણે ટાંકો ને બાંકો છે, આનો આપણે વ્લોગ નાખી જઈએ જ્યારે હોય ત્યારે આ વાડીનો. તો ઝાટકો આપણો જો ઓયડી અંદર પીડો છે, તો થઈ ગયો ચાલુ ઝાટકો. તો હવે તમને હું છે ને આ ખેતરનું જીરું બતાવી દઉં. આપણે આમાં પાંચ પાણી પાયા હતા. 2 દી 3 દી જેવું થયું, 2 દી થયા છે હજી પાંચ પાણી પાયા એના. ને જીરું બતાવું તમને તો જોવો એક ફેરું તમે જીરું જોવો, આ રહ્યું. જો જીરું જોવો, બાકી કેમ છે જમા બેઠે ને પાંચ પાણી હો, પાંચ પાણીનું જીરું ડગરા બોલાવે ને બાકી. 44 દિવસનું થઈ ગયું છે જીરું, જોઈ લ્યો. એને લીલી નાગર જેવું એ તો વાત છે ને. જો નીંગલવા મીંડું છે, ફૂલડા આવી ગયા છે. એક પારિયાને નહીં, આમ જોઈ લ્યો, ઊભો થઈને દેખાડી દઉં તમને તો આખું ખેતર છે જોવાનું. જમાવટ જમાવટ. તો જીરું કેમ હે જણાવી દીજો કોમેન્ટમાં. તો જો આપણું અહીંયા મેથી છે અને લણ છે. તો આપણે જો આજ થોડીક મેથી લઈ લીધી છે. તો આ રહી થોડીક મેથી તોડી ઉંબેરી લીધી છે અને થોડીક કોથમીરી ઉંબેરી લીધી છે. તો આવું ખેતરના શેઢે હોય થોડું ઘણું તો આપણે ખેડૂત રહ્યા એ ખાઈ ગઈ, બાકી તો લેવું પડે દુકાને. અને આ તો કાંઈ લપ નહીં, દુકાને કેવું આવતું હોય. એટલે આ જો ડાયરેક્ટ શેઢાનું હોય, ડાયરેક્ટ આપણા ખેતરનું, તો કાંઈ ખાવાની મજા અલગ આવે. અને આપણું ખેતર મેથી અને કોથમરી લઈ લીધું છે અને હવે જઈએ આપણે ઘરે. અને આપણે અહીંયા વ્લોગ આજે પૂરો કરી. તમને વ્લોગ કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં જણાવી દેજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વ્લોગ છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો.